જન્માષ્ટમીના તહેવારના દિવસે Ahmedabadમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. સવારે 10થી લઈને બપોરે 12 વાગ્યા સુધીમાં માત્ર 2 કલાકમાં જ શહેરમાં મન મૂકીને વરસ્યા મેઘરાજા અને અચાનક આવેલા વરસાદને કારણે શહેરનું જનજીવન ખોરવાઈ ગયું અને ફરી એ જ વાત સામે આવી કે તંત્રની પ્રી મોન્સૂનની વાતો માત્ર ને માત્ર કાગળ પર. આગાહીકારોની આગાહી. ફરી એકવાર મેઘરાજાનું આગમન થયું છે. કાલ સાંજથી Ahmedabadમાં વરસાદ પડી રહ્યો છે, જે આજે સવારે પણ ચાલુ રહ્યો હતો. આજે સવારે 10 વાગ્યા પછી Ahmedabadના ઘણા વિસ્તારોમાં ધોધમાર વરસાદ ચાલુ થયો છે, જેના કારણે ઠેર ઠેર પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા અને અમદાવાદવાસીઓ નિંભર તંત્રના પાપે રસ્તા પર નીકળતા પરેશાની ભોગવવા મજબૂર થયા, કારણ કે માત્ર 3થી 4 ઇંચ વરસાદમાં જ રસ્તાઓ બેટમાં ફેરવાઈ ગયા. વાત કરીએ Ahmedabadના પૂર્વ વિસ્તારની, તો ટ્રાફિકના પીક આવર્સમાં ધોધમાર વરસાદની શરૂઆત થતાં જ એક તરફ રસ્તા પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા, તો બીજી તરફ ગટરો બેક મારતા રસ્તા પર વરસાદી પાણી અને ગટરના ગંદા પાણીમાંથી પસાર થવા વાહન ચાલકો મજબૂર બન્યા. પૂર્વ Ahmedabadના નરોડા, નિકોલ, બાપુનગર, ઈસનપુર, વટવા અને ઓઢવમાં કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો. Ahmedabadના ઓઢવમાં વરસાદી પાણી ભરાતા ટ્રાફિક જામના દ્રશ્યો તો સર્જાયા જ, પણ વરસાદ બંધ થયાના કલાકો સુધી પણ રસ્તાઓ પરથી પાણીનો નિકાલ ન થતા લોકો ઘરોમાં કેદ થવા મજબૂર બન્યા છે.
ઓઢવમાં બીઆરટીએસ રૂટ પર વરસાદી પાણી ભરાયા છે. પાણી ભરાતા લોકોના વાહનો ખોટકાયા છે અને મુખ્ય રસ્તાઓ પર પાણી વચ્ચે વાહનો બંધ પડી જતા લોકો વાહનોને ધક્કો મારવા મજબૂર બન્યા. રસ્તા પર ટ્રાફિક જામથી લોકોને હાલાકી પડી રહી છે, પરંતુ આ બધા જ દ્રશ્યો કદાચ એએમસીના શેઠિયા અધિકારીઓને નહીં દેખાતા હોય તેવું લાગી રહ્યું છે. હવે જરા આ દ્રશ્યો જુઓ. આ દ્રશ્યો છે કોંગ્રેસ ધારાસભ્ય શૈલેષ પરમારના ઘર પાસેના, જ્યાં ઘૂંટણસમા પાણી ભરાતા ત્યાંથી પસાર થતા લોકોને ખૂબ હાલાકી પડી રહી છે. વરસાદી પાણી ભરાતા ધારાસભ્યએ સોશિયલ મીડિયામાં વિડીયો મૂક્યો અને એએમસીની કામગીરી સામે શૈલેષ પરમારે સવાલો ઉઠાવ્યા છે. હવે આ તો વાત થઈ ગઈ પૂર્વ વિસ્તારની. હવે તંત્રની બેદરકારીના દ્રશ્યો જોઈશું આના જ બીજા ભાગમાં. Ahmedabad શહેરમાં આખરે લાંબા સમયથી પ્રતીક્ષા કરી રહેલા વરસાદનું આગમન થયું છે, જેનાથી શહેરીજનોને અસહ્ય ગરમી અને બફારામાંથી મોટી રાહત તો મળી ગઈ છે. શહેરના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ શરૂ થયો હતો અને તંત્રની બેદરકારીના પહેલા ભાગમાં આપણે પૂર્વ વિસ્તારની પરિસ્થિતિ જોઈ. હવે જરા પશ્ચિમ વિસ્તારની દુર્દશા પર નજર કરીએ કે માત્ર કાગળ પર કહેવાતી આ સ્માર્ટ સિટીની થોડાક જ વરસાદમાં કેવી પરિસ્થિતિ થઈ ગઈ. પ્રહલાદનગરથી લઈને મણિનગર સુધી જળબંબાકાર. Ahmedabadના પશ્ચિમ વિસ્તારમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. હવામાન વિભાગની આગાહી બાદ આજે દિવસ દરમિયાન સામાન્ય વાદળછાયું વાતાવરણ થયા બાદ એકાએક વરસાદ તૂટી પડ્યો હતો. મેઘરાજાએ Ahmedabad શહેરના પશ્ચિમ વિસ્તારમાં પણ કેટલાક ભાગોમાં ધમાકેદાર એન્ટ્રી કરી છે. શહેરના ગુરુકુલ રોડ, અખબારનગર, મીઠાકડી ચાર રસ્તા, વસ્ત્રાપુર, શિવરંજની, નહેરુનગર, અંધજન મંડળ, નવરંગપુરા, વિજય ચાર રસ્તા અને હેલ્મેટ ચાર રસ્તા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ પડ્યો. ધોધમાર વરસાદ પડવાથી થોડાક જ સમયમાં રોડ પર પાણી ભરાઈ ગયા, તો હેલ્મેટ ચાર રસ્તા બ્રિજ પાસે ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા. અંધજન મંડળ અને વસ્ત્રાપુરના મુખ્ય રસ્તા પણ જળમગ્ન થઈ ગયા, જેથી કરીને પાણીનો નિકાલ ન થતા વાહન ચાલકો પરેશાની ભોગવવા મજબૂર બન્યા.
ધોધમાર વરસાદ પડતા અખબારનગરનો અંડરપાસ અને થલતેજ અંડરપાસ બંધ કરવામાં આવ્યો. વરસાદી પાણીનો નિકાલ ન થતા વાહન ચાલકો પરેશાન બન્યા અને મહાનગરપાલિકા સામે રોષ ઠાલવ્યો. ત્યારે વાત કરીએ Ahmedabadના સૌથી પ્રખ્યાત રોડ સિંધુ ભવન રોડની, જ્યાં અનેક કેફે અને મોટા રેસ્ટોરન્ટ આવેલા છે અને ખાસ કરીને વીકેન્ડ પર લોકો આ વિસ્તારમાં વીકેન્ડની મજા માણવા જતા હોય છે. ત્યારે સામાન્ય વરસાદમાં સિંધુ ભવન રોડ પર ઠેર ઠેર વરસાદી પાણીનો ભરાવો જોવા મળ્યો. રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી. પાણી ભરાતા લોકોએ કોર્પોરેશન સામે રોષ વ્યક્ત કર્યો. ચોમાસામાં રસ્તા પર ઠેર ઠેર ખાડારાજ અને જળબંબાકાર. એએમસી કહો, શું આ જ છે તમારો વિકાસ? વર્ષોથી એક જ પ્રકારની પરિસ્થિતિ. એએમસી ક્યારે લેશે સ્થાયી પગલાં? આગાહીકારોએ વધુ વરસાદ વરસવાની આગાહી કરી છે. તો અમારી આ અહેવાલ થકી એએમસીના આળસુ અધિકારીઓને એક જ અપીલ છે કે એસી ચેમ્બરોમાંથી બહાર નીકળો અને વાસ્તવિકતા પર ધ્યાન આપો. Bureau report, VTV news.